Welcome back. તો Valsad જિલ્લાભરમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે અને ભાગડાવડા ગામે ખાતે પણ વરસાદી પાણી ભરાયા છે. ગામના મુખ્ય રોડ પર પાણી ભરાયા. પાણી ભરાવાના લીધે વાહન વ્યવહારને માઠી અસર પહોંચી. તંત્ર સામે સ્થાનિકોનો રોષનો માહોલ છે. સ્થાનિકો રોષે ભરાયા છે, કારણ કે વલસાડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાણી ભરાવાથી વાહન ચાલકોને અસર થઈ રહી છે. ભાગડાવડા ગામ ખાતે વરસાદી પાણી ભરાયા.
Valsad જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ભાગડાવડા ગામ ખાતે જે રીતે મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લઈને વાહન ચાલકોએ મુશ્કેલીમાં વેઠવાનો વારો આવ્યો છે. વહેલી સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે શહેરના લોકો છે તેઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. સાથે સાથે જો વાત કરીએ તો જે ગામડાઓના રસ્તા છે ત્યાં આગળ પણ પાણી ભરાઈ ગયા છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે, કઈ રીતની સમસ્યા પડી રહી છે?
આ તો વર્ષોથી સમસ્યા છે ને આજે અત્યારે સરદાર હાઇટ્સ બન્યું ને એ પહેલે એક સમયમાં અહીંયા મોટું જંગલ હતું ને લગભગ Valsad જિલ્લાનું એટલે Valsad શહેરનું મોટે ભાગનું જેટલું પાણી આવે ને એ અહીંયા આવીને બધું ભરાઈ જતું. હવે શું થયું કે શહેરનું નવીનીકરણ તો થયું, ગટરો મુકાઈ કે આ મુકાઈ, પણ આજે વરસાદી પાણીની જે સમસ્યા છે તે ખાલી ભાગડાવાળા પૂરતી સીમિત નહીં મળે, પણ આ સમસ્યા ઘણી મોટી છે. હવે તમે વિચાર કરો કે વલસાડના તમે દરેકે દરેક જગ્યાએ જાઓ ખૂણામાં તો બધી જગ્યાએ પાણી ભરાતું હોય. તો એનું કારણ છે કે ભાઈ વરસાદી પાણી છે ને તે એ લોકોએ વરસાદી પાણીનો જે નિકાલ કરવો જોઈએ એના પર એ લોકોએ કોઈ ધ્યાન જ નહીં આપ્યું કે ભાઈ જે બી બિલ્ડરો છે એ લોકો બિલ્ડિંગ બાંધે તો એને પાણી નિકાલની જે વ્યવસ્થા કરવાની આવે એના માટે ના નગરપાલિકા ધ્યાન આપતી છે, ના ગ્રામ પંચાયત ધ્યાન આપે, ના Valsad શહેરની અંદરના કોઈ પણ કર્મચારીઓનું આ બાબતમાં ધ્યાન નહીં મળે. એટલે મારે તો ખરેખર પ્રજાને એ જ કહેવું છે કે તમે કોઈ પણ જાતનું કોઈ બી કામ લઈને જાઓ એટલે પહેલાં તો સમસ્યા પાણી નહીં આવે કે ભાઈ વરસાદી પાણી નીકળે કે ગટરના પાણીની વ્યવસ્થા થાય. એટલે આ જો વ્યવસ્થા નહીં થતી હોય તો પછી આ Valsad શહેરને જે ડેવલપમેન્ટમાં જે લોકો આવે કે ભાઈ મહાનગરપાલિકા બનાવવાના કે નગરપાલિકામાં લેવાના કે બધા અલગ અલગ વિચાર મંત્રણા ચાલતી હોય, પણ આ વિચાર મંત્રણા ખાલી કહેવા પૂરતી છે. પહેલી સૌથી મોટી જટિલ સમસ્યા કે વરસાદી પાણીનો નિકાલ ને આજ સુધીમાં કોઈએ કર્યો નથી ને એનું કારણ છે કે આપણું તંત્ર ભ્રષ્ટ તંત્ર. આ ભ્રષ્ટ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે ભાઈ હવે સુધરી જાઓ ને વલસાડની જનતા હવે જોઈ રહી છે ને આ સાંભળી નહીં શકે, અગાડી આ વસ્તુ જોઈ નહીં શકે એમ. એટલે આ બને ત્યાં સુધી ગમે તેમ કરીને આનો નિકાલ આવે એ સૌથી સારામાં સારું કાર્ય કહેવાય. ને હું તો તંત્ર ઉપર આંગળી મૂકું છું કે તંત્રની બેદરકારીના કારણે જ આ વસ્તુ થઈ છે.
જે રીતે સ્થાનિકો જણાવી રહ્યા છે કે તંત્ર દ્વારા યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા ન કરવાના કારણે સ્થાનિકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે અને તેને લઈને જે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેઓ અટવાનો વારો આવી રહ્યો છે અને શહેરમાં પણ આની આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. Umesh Patel, Zee Media, Valsad.